વિસ્થાપિત પરિવારોના વન અધિકારીના મુજબ જંગલ જમીન પર વન વિભાગના અધિકારીઓ દ્વારા ધાક ધમકી આપી જંગલ જમીન થી દૂર કરાઈ રહ્યા હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી સુરત જિલ્લા કલેક્ટર

અણુ જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ તથા વન અધિકારી અધિનિયમ બસ બે હજાર છ બે ઉલ્લંઘન સામે તેમજ લાગુ પડતી કલમો મુજબ કાયદેસરની ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી જી મારું નામ અખિલ ચૌધરી છે આદિવાસી કર્મશીલ છું આજે ઉકાઈના વિસ્થાપિતો પર જે સુરત જિલ્લા વન વિભાગ દ્વારા જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે એને લઈને અમે સુરત જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા આ પહેલાં સત્તર તારીખે અમે એક યાત્રા યોજી હતી માલદાપાડાથી માંડવી માંડવી તાલુકામાં પંદર કિલોમીટર લાંબી યાત્રા જેમાં અસંખ્ય આદિવાસીઓ જોડાયા હતા અને આ ને લઈને અમે નાયબ કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી કરી હતી વન અધિકાર અધિનિયમનો જે કાયદો બનાવવામાં આવ્યો છે એ હજારો વર્ષના અન્યાયને ન્યાયમાં સુનિશ્ચિત કરવા માટે આ બનાવવામાં આવ્યો છે એની જગ્યાએ વન વિભાગ જે સુરત જિલ્લાનું છે એ જ વન વિભાગ આ વિસ્થાપિતો પર અત્યાચાર કરે છે અન્યાય કરે છે અને એમની જમીનમાંથી ખદેવે છે ગુજરાત હાઈકોર્ટમાં સ્ટેટસ્કો હોવા છતાં પણ અને કેટલાક ખેડૂતો પાસે સનદ હોવા છતાં પણ એમના ખેતરોમાં ઘુસણખોરી કરવામાં આવી છે રાજકીય નેતાઓના ઇશારે આ ઘૂસણખોરી કરવામાં આવી રહી છે આદિવાસી નેતાઓ જો ઉકાઈના વિસ્થાપિતોને ન્યાય નહીં અપાવી શકતા હોય તો ઢાંચણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ કારણ કે આ આ અસંખ્ય આદિવાસીઓ આજે વિસ્થાપિતો ન્યાય માટે જમીન માટે કરગરી રહ્યા છે જેને આજ સુધી આ વ્યવસ્થા આ બંધારણમાં એમને ન્યાય નથી મળી રહ્યો છતાં એ બાબાસાહેબ ભીમરાવ આંબેડકરના બંધારણીય અધિકારો અને બંધારણના અધિકારો માટે સતત દોડી રહ્યા છે લડી રહ્યા છે અને આ સુરત જિલ્લાનું વન ખાતું બંધારણ અને લોકતંત્રને સતત ઉલ્લંઘન કરી રહ્યું છે અને એના ગળા પણ ટૂંપો આપવાનું કામ કરી રહ્યું છે જેને રોકવામાં આવે એ રજૂઆતને લઈને અમે સુરત જિલ્લા કલેક્ટરશ્રીને મળ્યા હતા